લાંઘણજ પોલીસ દ્વારા ભારતમાં લાગુ થતા નવા કાયદાનું માર્ગદર્શન આપવામાં આવ્યું. લાંઘણજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેઓ રબારી તેમજ એએસઆઈ કિરીટભાઈ ચૌધરી, એએસઆઈ ગૌતમભાઈ દવે દ્વારા લાંઘણજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રહેતા લોકોને નવા કાયદાની જાગૃતિ લાવવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં લાંઘણજ તેમજ આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ચાલતો કે કવર ચાલતો, પોસ્ટકાર્ડ ચાલતો, એનો જમાનો રહ્યો નહીં. એટલે એ કાયદાની અંદરથી કાઢી નાખવામાં આવ્યું. એની જગ્યાએ ડિજિટલ ઉપકરણો અને ઇલેક્ટ્રોનિક ઉપકરણ. ઇલેક્ટ્રોનિક ઉપકરણની અંદર આપણો મોબાઈલ આવ્યો, પેન ડ્રાઈવ આવી અને ડિજિટલ ઉપકરણ. એ વસ્તુ રહીને એ દસ્તાવેજની વ્યાખ્યામાં લઈ લીધી.
એક જ મિનિટ.
પહેલાં દસ્તાવેજ ફક્ત ફક્ત ને ફક્ત આપણે દાખલા તરીકે નોટરી કરેલું હોય તો આપણે દસ્તાવેજની વ્યાખ્યામાં ગણતા, અને એક કાયદામાં જોગવાઈ હતી પોસઠ અડસઠ એકોતેરમાં આઈપીસીની કે બનાવટી દસ્તાવેજ બનાવવો ને એનો ખરા તરીકે ઉપયોગ કરવો ને સેશન ટ્રાયલ ગુનો છે, ઓછામાં ઓછી સાત વર્ષની સજાનો. એ દસ્તાવેજની વ્યાખ્યામાં અત્યારે હાલ ડિજિટલ ઉપકરણ, ઇલેક્ટ્રોનિક ઉપકરણ આવી ગયો. એટલે તમારે કોઈ પણ ડેટા છે, મોબાઈલનો ડેટા છે, મોબાઈલના ડેટાની અંદર જો છેડછાડ થાય તો એમાં સીધી સાત વર્ષની સજા થઈ ગઈ. આરે અઢારસો સાહીઠનો કાયદો હતો, એ કાયદાનું નામ હતું ઇન્ડિયન પિનલ કોડ, આઈપીસી. એની જગ્યાએ આ નવો કાયદો બે હજાર ત્રેવીસમાં બન્યો, એ આપણે ભારતીય નામ આપ્યું, ભારતીય ન્યાય સંહિતા, બીએનએસ.